ઉનાળાની ગરમીમાં તમારે રસોડામાં વધારે વાર ઊભા ના રહેવું હોય તો એક વખત આ શાકની રેસીપી જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. નવું અને એકદમ સ્વાદિષ્ટ શાક બનાવવા માટે ગેસ પર કઢાઈમાં તેલ ઉમેરીશું. અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, એક પીચ જેટલી હિંગ ઉમેરી દઈશું, 6થી 7 કળી લસણની ઉમેરી દઈશું. અહીંયા લસણને સારી રીતે મિક્સ કરી લઈશું અને સાતરી લઈશું. તો અહીં લસણ એકદમ સરસ એવું કકડી ગયું છે. તો અહીંયા તમે મીડિયમ સાઇઝની ડુંગળી સમારેલી છે એ પણ કઢાઈમાં ઉમેરી દઈશું. ડુંગળીને સારી રીતે સાતરી લઈશું. તો અહીંયા ડુંગળીનો હલકો એવો કલર બદલાય એટલે તેમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાં કટ કરીને ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. બધું જ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું, સાથે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં 1 કપ જેટલું દહીં લીધેલું છે. તો દહીંને કઢાઈમાં ઉમેરી તરત જ સારી રીતે મિક્સ કરી લઈશું કે દહીં ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં અડધા કપ જેટલું પાણી આપણે ગ્રેવી સાથે ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને થોડી વાર માટે ગ્રેવીને થવા દઈશું. તો અહીંયા ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ઉમેરીશું સિંગ ભજીયા. તો હવે શાકમાં થોડો એવો ગરમ મસાલો ઉમેરી દઈશું અને સાથે ઉપરથી લીલા ધાણા પણ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવું આપણું નવી જ રીતે સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર છે.